આપણે કેમ લાલજી કાકા ઘરે દો?
આપણે રૈડું વાટવાનું છે, રૈડું.
આપણે કહીએ.
આપણે
તો આપણે એ ચમ દો?
આપણે છે ને એને હાથ વાજે હ.
હાદવા.
હોવે.
લે હડો.
હું માદો નહીં.
હા.
એટલે હું વાઢી કહેતો નહીં, એટલે એને હાદે ને તો સારું.
તો પૈસા કોણ આલશે?
પૈસા હું આલ્યો.
તમે મોદા હો.
હું મોદો છું, પૈસા જ મોદા નહીં કે.
ના, પૈસા તમે મોદા હો તો પૈસા નહીં હલાય. આપણે એમ નામ હાતા વાડો.
એમને એમ ના હાદે એમને એમ.
ચમ?
હવે જો તને એમને એમ કોક કામ કરવા લઈ જાય તો તું જોઈ.
ના તો પૈસા આલી તો જાય.
હા, તો સમજ એમ વાત નતું. હા ભાઈ.
હા.
અને મસ્તી ના કરતો હો.
હો.
મસ્તી કરીને હું માર્યો.
હો. હું રડું નહીં વાળું.
એ નહીં ને ભગાઈને ચોક કોમે લેજો. એટલે એ ગોડા ના કર કે પિંડો.
લાલજી, શાંતિ?
ઓવે આવો. હવ.
કેવું ચાલે કો?
સારું ચાલુ ચમ.
તમાન કોમે લઈ જાવ હતા.
લે ગોડા ના કર કે લ્યા.
કોક સમજાવો તમે, ઓન કોક સમજાવો.
શું હતું કો?
તમને કોમે લઈ જાઓ.
શું કોમ હે?
રાયડું વાઢવા ને.
એરંડા વાટવા.
અરે એરંડાની રાયડું વાઢવા.
બુદ્ધિ વગરના બાદન કેમ ગોડા વેરા કરે ને તારા છોકરો?
બેહવાનું નહીં કો?
ના બે હોત ખરા, તમે ચો ના પાડી, તમારું ઘર સમજવાનું હોય તો.
એવું છે?
ઓવે.
તો
મંજી કાકા આવો.
નો અમે આવડતા નહીં તો.
જા લ્યા, તું પાણી લોટો ભર લાઈ જા. જાય.
કોમે લઈ જવા છે, આવશે ને?
હા હા.
કેટલા જણાની જરૂર છે?
ફોન તો તે કુંડીએ પડ્યું હે, હોય નહીં.
જરૂર તો એક બે જણાની જરૂર છે.
એવું?
ઓવે.
જા તો હું ભગાઈને કહીને આવું.
હા.
ભગાઈ આવતા હોય ને તો પછી હું ભગાઈને લઈને આવું.
એવું એમ?
ઓવે.
પણ પગે પીવી છે.
હા, એ તો ભગાઈ મારા હંગાર હોય ને એટલે ના પીવી.
પગે પીવી. એવું છે?
ઓવે.
હાર તો આવો.
તો હું ભગાઈને લઈને આવું. ચો ક્યાં ખેતરમાં આવું? પેલા બાલ્યમ?
ઓવે, બાલ્ય ક્ષેત્રમાં.
સારું હેડો, આવે કણ.
નક્કી આવશો ને?
નક્કી નક્કી જો.
હા, લ્યો હાડો.
સારું જો.
લ્યો હાડો, આવજો તમે.
મજૂરી શું હાલશો?
મજૂરી 150 રૂપિયા.
હા, સારું હેડો.
ચાલશે ને?
ચાલશે ચાલશે.
લે હાડો તાણા અમે ન્યા હારો.
એ હો.
લે હેડ લે.
કાકા, મું આવું વાટવા?
હા, તારે આ પોણી નહીં જાતું, પોણી વાળવાનું છે, કહું નહીં હું કઈ જાતા.
મું આવું આપણે. તો બાલ્યમ જવાનું આપણે બે ચારમ કર્યું હે, પછી હું આવ્યો વાડી.
આ પેલા પોપટ ઉંબીએ બટી બટી જતા રહી, ઘઉં ખાઈ જોય છે, તને ખબર નહીં પડતી. જા ઉડાડ હેડ. આ જો ચો ખેડ્યા નહીં, ખંગર થઈ નહીં ગયા.
હું આવું, મારા આબુ હે.
ચોય નહીં હા, બધું પોણી વાર ને પેલા ઘઉં ખાઈ જાય પેલા પોપટ.
આ પેલા કેવા ઘઉં ધોવી રહ્યા જો કે.
તો હગ લોટા તને શું નડી હતી?
આપણા ઘઉં રડા ટોક લગાડશે.
જા પેલો ચારો ભરે રે પોણી વાળે, જા જા.
તો હું ઈ બાજુ બાલ્યામાં આવું ડાયરેક્ટ બે ચારમ કરીને.
બે ચાર એમ કરીને ના તો ને દોટ પડતા કર્યો હોર આવી પાછો.
હું આવું બે ચારમ કરીને બાલ્યામાં ડાયરેક્ટ.
આપણે છે ને લાલજી કીધું તો છે, પણ ભગીન કહેવાનું કહેતા હતા, એટલે ભગી દારૂ પીને ના આવે ને તો સારું હે.
હા. હમ. હમ. પીને આવશું તો?
પીને આવશું તો હવે હીરા બે ભાઈબંધ છે, હવે શું કરા? અહીંયા કે હું લઈને આવું, મારે ના તો પડાય નહીં હવે.
ના.
લે હેડ હવે.
હાલ તો હડો કાકા, આપણે નાસ્તો બાસ્તો કઈ નહીં લાવવા, થોડા પૈસા ભાગવા.
નાસ્તો બાસ્તો લાવવો પડે, આવું ના ચાલે. એટલે પણ હમો હેડ કી.
હાલ હડો હડો હવે.
હા ભાઈ, હું બીમાર છું, જો હાજો હોત ને તને બરોબર મારો.
હા. મને આવું તો.
ના ના
બે ચાર વાર કરીને આબુ રાખજે.
હાર, હું આવું તારા.
હા જા.
ચારમ તો હાલતર વાળી ના એટલે સાલશે આવતો ઘડીક તો.
તો બે વખત ઘેર મોડા આવજે.
ના, હું આવું. આપણે પણ વાત
તું કેમ રોજ પીજવા લે? તને ગતું ચોય જવા દેતા નહીં ઘર મેચીને દે.
ઓય કણ ઘરે હજીરા કરું ના કરતી એકન ચાર ટોસ્ટ તો ખાયો.
તે તું કહો અમે લેટ સુધી જ લેટી હોય, કરતા આવી દીજે.
એટલે લઈ આલું તો હે નહીં વળે તારે એમ કેવું હોય.
ખાઈ દે.
મન તો આપણે કેટલી મજૂરી આવશે? મજૂરી કેટલી આવશે?
તાર તો ખાલી બેસી જ દેજે તું, તાર નહીં વાટું, હું વાટું તો.
વધનું કરશું બધું.
એ વધનું નહીં કરવાનું તને, એમને નહીં લઈ જાતો.
તો
એ બેહવાનું છે ખાલી. ને તારા વાર તારો બાપ પેલો મને આવશે નહીં તો મારશે પાછો મને.
કયો?
ભાગે આવ્યું છે નહીં કોઈ મફત આવ્યું. જો આ તારા થઈ જાય ઊભા થઈ.
ખબર છે મને, ખબર છે. અમે આપણે તો શેતા એટલી પીએ.
તમારા બાપ વેચી થઈ જાય બધું.
હવે તો લેટવો હતો ને. ઉઠો ઉઠો ઉઠો.
અલ્યા
પીના પીના પીના. ના, આ તો નહીં પીધો.
અલ્યા ઓબાની મેળો પડ્યું છે પેલા જાતું હોય.
તો નહીં પીધો જ કન.
આ બજાડું છે ને ચેવું પહેરીને આવ્યું, ઘાટ ઘાટ લાજ લજવાડ્યો.
અરે એ ફેંચું.
2000 ની કોટી હે. તું નતો લાયો?
ના, તું તો પેલા ઢગમથી લઈને આવતો રહ્યો હશી. ઉઈ.
અરે એ જેઠા જતા ઊંઘવાડો તમાર બાને, જો બે બે લોહી પીવા આયા.
પોટલી તું પોટલી.
ચાલી યાર.
પૈસા.
સી તાર બાજુ.
પોટલી લેતા લેતા નોમું હેડે તારા બાનું એ જા.
ઉવે એકણ નોમું હેડે તમ. ઉવે એકણ હેડે તમાર નોમું.
અલ્યા વીઘો વેચી માર પણ લેતા પોટલી જા.
બધું વેચી ખાઈ ગયા.
રાશો હે એક વીઘો રાશો હે લાવું.
એટલે આ કાળિયું બલાડું મોનતું જ નહીં.
પૈસા લાવો, અમે લેતા આવશે. કેટલી લાવવાની છે?
એ તારા બાનું નોમું હેડે જા, મોન વાપરતું ચમ નહીં?
એવું કહેતા હતા કે જેટલા હતા કાકે પૈસા સડાયા કાલ નતા કહેતા લે આપણે.
હા.
કેટલા?
આટલું ઘર વધ્યું, વેચીને ખાવું તો કહો.
નળિયા વેચી માર, પત્ર વેચી માર, બધું વેચી માર.
વેચતા બરા.
તું એ વેચાઈ જા પણ લાય.
ઉભા તારે. લ્યો, હું તો વેચવા દઉં, આ વેચવા દઉં.
કેટલા આવશે?
એ માર હાહુએ આલ્યું હે મેલ મેલ ઓમ ઉએ.
તો તમે ના કીધું કાકા કે વેસી મારો?
તમે કીધું ના વેચવા.
ઈ બધું નહીં વેચવાનું.
લ્યો લ્યો.
આ બધું તારી માનસ નહીં.
એ તો શું કરવા વાહન તો વેચી મારો.
જા બોકડા તું નહીં.
હું
પોતી લાય લ્યા.
હા.
તો કોમ ધંધો મળતો નહીં, બે બે રાવડી છે.
લ્યો તમારા બુટકો
મેલ ને હાલ હોય.
બુટે તોડી નાખ્યા છે.
સોનું મનું રે દાડે દાડે તું તો હાવ ફેલ ગયું છે. એમ તો આ જો આ છોકરો કેટલો પેલો ના તો નત નવું વળી કેટલા શીકાળા બૂટ ને ધોળાવો તો તમે શું કરો જ લ્યા?
મોટું કેવું છે આનું તો કાળું બૂટ.
અલ્યા ખબર નહીં લે તન.
શું?
કોઈ રાખ્યું નહીં કોઈ.
મોટાય છે પેલા બાપડા શું કે મોનજી મોનજી આયા હતા.
હા.
ઈવન બાપડાને ઢેડું વાટવાનું છે.
ના ના, કોંજી કોંજી કોંજી.
હા હીરા અલા શું અમે અટપટી હશી મોનજી કોનજી ખબર હે?
એ તો કોંજી તો આગેવાન છે. ના, મોનજી તો આગેવાન.
ઈ તો હો કર્યા.
એ તો બીમાર થઈ ગયા.
હા એટલે પેલાનો ફોન આવ્યો મોનજીનો. હા આ ભગન લેવા જો તરત આવું હો. એ હારું લે પેલા ભગન હેડજો, ભગન મોટા છેડો.
એ હો, અગર તો પી ગયા છે.
હા એ દારૂડી અટામાં વહેલા વહેલા પીધો ના સારું છે ને.
પી ગયા નહીં હોય. શી ખબર.
નહીં દારૂડી તો પી જાય છે.
બે બે માતો માથે પડ્યા બે.
વેચી ખાઈ જાઓ તમે તમે માથે પડ્યા.
એ છોકરો કેમ લે તમારા બાપને મારવા બેઠા લે તમે બે બે.
કે દારૂ લાવો, દારૂ ગમે લઈ નાખ્યું.
આ તો બે બે હાલ કોકડો દબાયો તો તે લાલજી તમે આ સારું કર્યું.
અయ్યો હવે બાપડા.
આમ ભગાઈ લે આપડે કોમે
હા
એલા
જવાનું છે.
ચોય મોહનમાં નહીં જાવું.
સોનારો ભગે.
લે હેડો ના ઉભા થો ને વળી ઓમ તો કોમ ગોતતા હોય છે ને કોમે લઈ જાય એટલે કોમે નહીં આપતા.
ચોય છે ચોય જવાનું કના એ
રહી વાઢવા જવાનું છે હેડો. પેલા મોનજી ની એ
આ રે આર્યું કાકા જો કે છે કોટી પહેરીને બેઠા છે બાપડા.
પોટ મોનજી સોખે સોખું કે પોટલી જોઉં છે ને.
પોટલી એ ના પીવાય ગયા એ રહી વાઢવા જાય પોટલી પીવા જાય છે.
પોટલી એટલે પોટલી.
કેટલો દારૂ મેકાય, કેટલો દારૂ મેકાય હે આરો દારૂ ડિયો. નહીં મેકા તો લ્યા.
પિન્ટુ દારૂ પી ગયો લાગે યાર દારૂ કેમ
આજ નહીં પીધો. આટલો બાસ તો મારે.
આજે આટલો તૈયાર થઈને બેઠો છે એમ તો વિવાહ કરવા રાખું.
ઉવે પોપડો મારશે.
એ હવે તને હું કહું લાલ્યા, આ તો જો ને દાડે દાડે બાતલ જાય
કાકા કોણ વેચી મારો તો આ મોનતા નગર બોલી દો.
સે બલાડું.
એટલે દારૂ છે એ કોણ બોલે?
અરે આ ધોળું હોત તો શું કરો?
કોઈ નહીં મારો પાર આવ.
બોલ બોલે કેટલો તાર તો લે હેડજો, ઊભા થજો હેડજો.
આ બધું વેચી ખાઈ જાય, મજૂરી અમને આલજો.
લે નહીં બે આવવાની તમે હેડ તારા બાવા ને.
ઊભા જ કરો લે.
નહીં કરવા તમે તો.
એ
અરે શું કામ લે? અરે છોકરો શું કામ ભરી નાખો લે? તમારા બાને શું કામ ભરી નાખો છો?
આપણા નહીં નાખો.
ઊભા કરો.
ઊભા કરો.
મારી તું પાર આવે તારા નહીં.
લે હેડજો ભગાઈ હેડજો કોમે.
ભગે ભગે.
અરે બૂટ તો પહેરવા દો.
તારી પિન્ટુ આ તો પી ગયો છે લે.
આ શું રડવાર, શું રડવાર છે યાર?
આ દારા કોઈ વાળી એમ લાગતા નહીં.
વાંચી માં કાકા વાંચી.
તમારા કરતી ડબલ વાત છે.
દારૂ શું ડબલ વાટે.
એટલે પછી ના મજા આવે એમ.
વાત કુ કાકા, અરે ને આરે ને ચકડું છોકરું હતું ને એનું હીરું લઈ જા આપણે એને વધારે એમ તોડી નાખાય એના હાટે.
એ નહીં લઈ જાવ છો છોકરા, છોકરા ના લઈ જાય.
એવું
એ ભણવાનું બાપડાને બગડે કે.
આ તો રજા રજા.
હા એવું
રજા રવિવાર રવિવાર.
હાડો
હાલો.
10 વીઘા તો
લે તમે જો હેડે, તમે ઘેર પડી રહો હેડો. લે પિન્ટુ વૈકન વાન ભેગું રમજે જા જા.
હા બેટો આપણે રમશો હાડ.
મારી યારે બે મન
નહીં મારે, નહીં
હા ના
આવો અમતાને આલે.
મારે હે.
એટલે છોકરો મારતા નહીં હો.
હા થોડુંક જ મારશો.
એટલે આ ઘેર જો ઘેર ન કે પછી બૂટ કાઢવો પડશે મારે એમ.
તારી ને મહિને શું લે હાલો.
લાલજી 2 વીઘા હું એકલો વાઢી નાખી.
હેડો ખરા. તમે અત્યારમાં વહેલા વહેલા તે પીવા જો લ્યા.
અડ્ડે જ ગયો તો લ્યા, અડ્ડે અડ્ડે.
હા અત્યારમાં વહેલા વહેલા પીજો દારૂ તો ખબર પડે લ્યા.
લ્યા દારૂ જેવી મજા નહીં લ્યા. આમ તો દારૂ કહેવાય ને એક જો તો દવા કહેવાય લ્યા.
પેલા હાચું પેલા ક્યાં તાર બાબડા કે પેલો દારૂ દારૂ પીને આવે તાણી કે.
આ તો દવા જ છે, દારૂ ના કહેવાય, દવા કહેવાય તો દવા.
તમે અહીં દવા જેવા છો, હખરી હટજો પેલા. એટલે વાત કરું, એક પોટલી પડી મને આલો ગી.
હા પીવી હે?
ઓવે
એક કામ કરો, હું બેહું.
હા
માર મોસો હતો ને એ પોગે છે કાલે છે કાળા ચબલા જો પીતા એક પડી હે.
હા હા એવું હારું તમે બે હમું આવું તો
મન એટલે મન વિશ્વાસ હતો મારો ભાઈબંધ આવશે જ પીએ લે.
હારું હેડો જો તમે બે હમું આવું.
આ એનું કોટી ચટ લાવી ખબર હે તને? તારો
શું કરવા દે
નાખે તો
ખબર હે લારીઓમ છે એ તો મને ખબર. ના ઢગામથી લાવી દી. હા
કાકા? બેહો.
શું કરવા આયા?
હા હા થોડું કોમ છે ભગાને પેલું શું કહેવાય, ફોન પડીને લેવા ફોન.
ચમા લાલા કા ચમા ફોન એ તો લઈ ગયા. ફોન તો એક દિન.
અલ્યા ફોન છે તમે બેહો છો.
ફોન બેસી મારી.
એટલે બે હાલ હોય કે કેમ માનતા નહીં તમે?
બે તો બે
તમાર મોટાને શું કોમ છે?
મારશી. શું કરે લે?
લાલો કાકો પીતા નહીં. ઓએ
શું કરે?
એ જા મય
અલ્યા છોકરા શું છે લ્યા?
કોઈ નહીં, એવું પડી દીધું.
હા, ઈ લોકો વસ્તુ પાડી દૂધ લેવા આવ્યો તો.
હું કાકા આજુ હમણાં કોઈ ખાધા તો
હા હા,
દેખાય હે.
કરીને
જો કશું નહીં, તમે બેઠા રમાડો.
દારૂ બતાવે. તાર કાકો દારૂ.
લ્યા વાહ વાહ, ભગો મારો મારો ભાઈ હારો છે ભગો. લે ભગાઈ, શું છું?
હા, ઊંઘ આવી જા ઊંઘ.
અલ્યા અલ્યા હેડ, અલ્યા હેડો કી હેડો.
હા, આ તો વીઘાના બે વીઘાના વાટી નાખું ને,
અલ્યા અલ્યા, આજ તો 3 વીઘા વાટવાના છે, હેડો
જેટલા વાટવા હોય ને એટલા વાટી જ નાખશે લ્યા.
કે હેડો.
કેવો હતો લ્યા?
લે તમે દારૂ કેટલા લાવો છો?
હા, કેવો હતો?
હા, દારૂ તો સારો હતો.
હા, રેડી લે, આપણે લાવો એ કે અડ્ડો ખાલી મેં નહીં મેલ્યો લે આપણા ગામમાં ચોય.
ઓવે રેડી રેડી. એટલે હવે મારે પીવાનો છે.
હા, હજી પેલા
ઓવે, અને મારા છોકરાને ખબર ના પડે હો.
તમારા છોકરાને ખબર નહીં પડે કે તમારા ડોશીને ખબર નહીં પડે લે?
ઓવે, મારા છોકરાને મને ધોકા ધોકા મારજે.
ના હોય, આ વેચ પેલી છે તો કે મારે લ્યા.
ઓવે, એટલે પી જાય એટલે આપણે થોડાક છોકરા નડવાના છે.
એ તો સાચી વાત, ઊંઝા ને ઊંઝા પટાઈ નાખી તો
હા,
પણ વાઢીને કેટલું વાટશે હવે?
તમે વાત છે
લે હેડ હવે ઘેર.
હે આટલું વેલું હાડો હાલ બેહવા તો દે, પેલા પાણી પીવા.
ઓવે, હા, તાર મુઈ કહું નજીક પેલા પગાઈને આવતા હશે ને.
હા લોડો હાલ તો બેહવા દે.
હેડો, અમે શાન ના વાટે. હા,
કાકા પછી ડંઠા વાઢવા પડશે.
વાટવા જ પડશે તો જ આહા આપણે.
ડંઠા વાઢવા પડી તો હળી.
એટલે હાળી ના દો ભાઈ, તાણી હાળી દોભાતી હશે.
હે દો ભાઈ.
આવ બાપા રે,
હા પડ્યા.
હાય, ઉભો કરી ઉભો કરી.
બેહો
પેલા આયા.
અલે અમને 15 15 વીઘા વાટી નાખું લે અમને.
15 વીઘા તારા બાએ આવી નહીં હું એલા આયા હોય. આ છે મમ હેડી લે.
પગાઈ,
હા, એ અલ્યા લાલજી હળવે લા. એ આપણે બધું વાઢી જ નાખવાનું.
અરે તમારું બધું વાઢી નાખે તો અમને.
એટલે તમ બધું વાઢી નાખવું છે એટલે દાંતડું લાવો લ્યા, દાંતડું લાવો, દાંતે લેતા, પણ તમે કેમ ફગો છો?
દાંતેલું લેતા, દાંતેલું જો. હા, લે જો ફગા, તમે ફગા દેખાય છે?
કેમ ફગો છો? ના, મને તો ફગતા નહીં દેખાતા, તમે તવા ઉડો છો.
હા, જો દાંતેલું લેતા હેડો.
દાંતડું લાવો લ્યા, મજૂરી આવી ગયા લ્યા. તમે બે મજૂરિયા છો?
ઉવે.
સારું, કશો વાંધો નહીં, તમે હોય બે, હું દાંતેડા લઈને આવું.
કાકા મોય રહું.
હા, કેમ કાંઈ?
કાલ કાલ.
નક્કી આજે પી ગયા છે. એ કાલે આવજો.
અલ્યા, કાલ તારો બાય નહીં આવે લ્યા.
અરે પણ આજ તો ગોમ જવાનું છે અમાર.
તો બહાર જઈને શું લ્યા? પેલા આદમી કો તો મજૂરી હાલ, કો તો વાઢવા લઈ જાય એક આધું કઈ.
પણ હવે કાલે આવજો, કાલ હાથથી તમારે મજૂરી આલ દે.
સારું, જો જો તમે અમે કશું દાડા નિવાળો જો.
અરે લાલ્યા લે છે પડ્યા લ્યા.
એટલે પેલા ફુડાડીઓ આપણે નૈડું વાટવાનું કીધું છે, રવિ બહાર જતો રે, એમ થોડું કઈ ચાલે.
આ તો લોબી સોસર my કાંગલી ચોક દિન મરજા.
ઈ પથારી નહીં, ઊભા થો તમે બે જણા.
એટલે લે લે તારા નૈડા. જો જો તમે કોઈ ના વાળો માં કાંઈ નહીં.
અમે હોય આ મારી કાંગલી.
અલ્યા, વાઢવાનું હોય દાંતડું લેતા લ્યા.
સાસુ લેતા નથી કોઈ અમે નહીં જા, ઘેર નહીં જાવ.
સારું હેડો તો હું દાંતેડું લઈને આવું, બેહો.
સારું.
દાંતડું લઈને તરત ને તરત વાઢી જ નાખવું હે.
એ હારું.
અરે તારું અમને આજ ને આજ બધું વધાઈ જા અમને.
એટલે એમ ના બોલો, એમ ના બોલો રાય.
વીઘો સાફ, વીઘો સાફ કરી નાખું.
આ મારો બનાસકોઠો આ.